પ્રકાશ.
કોઈની ચાલાકી ના ચાલે, કોઈની ચાલાકી ના ચાલે.
કે જે કોઈની ચાલાકી ન ચાલે. તો એ બધાને ટેવ પડી ને ચાલાકી કરવાની.
બહુ વાર લાગશે જતા, જતા વાર લાગશે.
હે
શું
લ્યો, એવું છે?
ના ના, એવા છે જ નહીં.
ક્યાં છે ફોકસ?
આ વિડીયો લેવો છે. આ અહીંયા છે.
શું બોલવાનું?
આ હું અખિલ છું. ઊંધું થઈ ગયું છે. ઓમ કીધા પછી થોડીક વાર.
હું અખિલ, અનંત, અખંડ, અભેદ પ્રકાશ છું. આવ્યું બરોબર? ઉદ્ગાર બરોબર થયો? ધીમે ધીમે બોલ્યા નહીં ચાલે?
થોડું ધીમું બોલે છો પણ આવશે, જોઈએ. હા, મહાશિવરાત્રિ
કેમ ક્લિયર ને? એમાં શું છે? બધા શબ્દો આખા ચોખ્ખા હા, ખુલ્લું, ધીમે ધીમે શાંતિથી ખુલ્લું આવ્યું જ.
આવી ગયા.
પછી વ્યાપકમાં મોકલી દેવાનું.
હા,
અને ફેર પડે ખરો અંદર? જે પેલા કહે છે વાર લાગશે, મામા પ્રભુ કે વાર લાગશે, વાર લાગશે
ના વાર લાગે. ના ના, અહીં અત્યારે એમ જ છે.
મામા પ્રભુ, વાર લાગશે એટલે કેટલા જન્મો લાગશે? આવ્યું ખરું ને?
હા, એ હશે.
વાર વાર लागશે तो कितना जन्म लग। अरे आपने बोला ना वार लगेगी, स्वामी जी पूछे कितने जन्म लगेंगे।
બતાડો મામા પ્રભુ. જેવા જેવા બોલો. ડોહાભા કેવા લાગે?
કઈ ડોહાબા નથી. Objection your honour.
કેવા છે?
કઈ ડોહાબા નથી. Objection your honour. Ajramar.
છે નહીં.
અખંડ અવિનાશી, સ્વયં પ્રકાશ, અજરામર, અખંડ અવિનાશી, છત્રા.
એ પણ લઈએ.
એટલે વળી નવું બતાવે છે, વળી નવા લોચા નહીં. ના ના, પેલે પાલનપુરથી નતું, પાલનપુર કહી દીધું હતું.
ઓમ કીધા પછી એક બે સેકન્ડ.
હે?
ના ના, નહીં.
ઓમ કીધા પછી એક બે સેકન્ડ લઈ લેવાનું.
એટલે ઓય વાળે નતું કીધું, અહીંયા વાળે કે હું કરી આલું છું.
એટલે પહેલા ચાલુ અહીં બોલશો ને.
પાલનપુરથી ફોન આવ્યો હતો.
ઓમ.
હું સ્વયં પ્રકાશ અજરામર અખંડ અવિનાશી છું.
કોણ રહી ગયું તું ખુરશીઓ ગોઠવ્યા વિના?
ફરીથી.
ઘડી ખમો.
અવાજ ના કરો, રેકોર્ડિંગ ચાલે છે. ફરી.
ચલો ચલો, કેતન પ્રભુ, वो भी પ્લાસ્ટિક પ્લાસ્ટિક પડી.
हाँ हाँ, समझ गया मैं, समझ।
ઓમ.
હું સ્વયં પ્રકાશ અજરામર અખંડ અવિનાશી છું. આવ્યું બરોબર? હું સ્વયં પ્રકાશ અજરામર અખંડ અવિનાશી છું. મામા પ્રભુને બતાડો, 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 જુઓ.
એકદમ પરફેક્ટ.
હું સ્વયં પ્રકાશ અજરામર અખંડ અવિનાશી. જુઓ જુઓ, આને બતાડો આનંદ પ્રભુને.
વ્યાપકમાં મોકલું ને ડોક્યુમેન્ટ.
આ મૂળજી પ્રભુને બતાડો. હું સ્વયં પ્રકાશ અજરામર અખંડ અવિનાશી છું.
પેલા આધાર કાર્ડનું શું થયું છે?
આધાર કાર્ડ આવી જશે, ઓટીપી હજી માટે ફોન કરું એટલે રિમાઇન્ડર આપીશ.
ઓટીપી નહીં આવ્યો? એ તો સોમવાર આવવાનો હતો.
નેક્સ્ટ ડે જ આવવાનું હતું પણ પછી આવ્યું.
રિજેક્ટ થઈ ગયું લાગે છે.
ના ના રે ના થાય રિજેક્ટ.
મારા મેસેજમાં એવું આવે.
શું કહે છે, આવવાનું છે કે નહીં?
હમ અત્યારે ચેક કર્યું પ્રભુ, તો રિજેક્ટ થઈ ગયું.
એવું કેવી રીતે?
હે, રિજેક્ટ થઈ ગયું?
કારણ લખ્યું?
એવું આમાં એવું બતાવે,
કારણ લખ્યું છે?
કોણે કીધું?
ઓનલાઈન એવું બતાવે.
તો જનક પ્રભુને કયો.
તમે આનો ફોટો પાડ લો ને, મારો સ્ક્રીનશોટ નહીં પડતો.
હા, પહેલાં હું આ બે વિડીયો મૂકી લઉં.
એક આધાર કાર્ડ હોય ને બીજું ના નીકળે.
આ મોકલો, આ અત્યારે મોકલજો જનક પ્રભુને.
આનો ફોટો પાડ લો.
જનક પ્રભુ મોકલો અને ફોન કરો.
અડો નહીં, આનો ફોટો પાડો.
આનો જ.
ના ના, એમ નહીં, એનો અર્થ જરા જોઈ લેજો બરાબર વાંચીને.
તો હા,
એટલે શું શું જરૂર છે એમ જોઈ લો ને, શું જરૂર છે, શું જરૂર છે જોઈ લો.
આમાં જરૂર છે એવું નથી લખ્યું. આમાં એક આધાર કાર્ડ તમારું પહેલાં છે એટલે બીજું ના નીકળે એવું કહે છે.
એક હોય ને એટલે બીજું ના નીકળે એમ. આધાર કાર્ડ એક જ છે તો.
હા, બીજું ના નીકળે.
Your Aadhaar enrollment request has been rejected as your Aadhaar number is already generated with EID Aadhaar enrollment ID. Please visit near Aadhaar enrollment center.
તમે જનક પ્રભુને મોકલીને પછી કહો, એટલે ત્યાં કલેક્ટરને કહેશે, પેલા બ્રહ્મદેવતા છે ને એના પરિચિત, સાંભળો,
આનો મતલબ શું થાય?
એ જ થયું એ તમે જે.
ગાંધીનગર એના પરિચિત બ્રહ્મદેવતાને કહેશે.
એ મને મોકલો ને ફોટો.
હા.
તમે આ મોકલીને કહો કે ગાંધીનગર જઈને પેલા બ્રહ્મદેવતાને કહો, ઓમ ઓમ બ્રહ્મ
હમ.
એમણે હમણાંથી છુપાયું હશે.
કૃપા હે કેવલમ આનંદ મંગલ ઓમ ઓમ ઓમ.
ના, છુપાવ્યું હતું ને અમને એમ તાકીદ આપી હતી કે એ કહેવાનું નથી કે ઓલરેડી છે.
કેવો પ્રકાશ છે? પ્રકાશ, પ્રકાશ જ પ્રકાશ છે, પ્રકાશ
એ તો આધાર
જીઓમાં કે પેલામાં
જ પ્રકાશ.
નંબર અપાયેલો હોય ને કે પહેલે.
બીએસએનએલમાં હતું.
એને મોકલીને કયો,
વંચાયું ને?
એટલે પેલા બ્રહ્મદેવતાને મળો, કલેક્ટર પ્રભુને કે ગાંધીનગર આવું કેમ આવ્યું? અને નંબર રે પણ નામ તો ચેન્જ થઈ શકે ને.
પેલા પ્રભુને ફોન કરજો ને.
હમ.
પેલા નંબર છે ને અહીંયા ચેક કરવા આવેલા હમણાં.
હા, નામ ને ચેન્જ થાય.
એ નંબર એનો એ રહે પણ નામ તો ચેન્જ થાય ને.
નામ ચેન્જ થાય.
નામ ચેન્જ થાય
હા
નામ ચેન્જ થાય પછી એ બધું થાય પ્રભુ. પણ જે એક નંબર પડી ગયો ને એ
હા, એની ક્યાં ના છે?
પણ હમણાં તો નવું કરાવવા આપેલું એટલે ના થાય.
એટલે બીજું એટલે નવું ના નીકળે, કારણ કે એક જ નંબર.
નવું નહીં, નામ ચેન્જ કરવા તમારે કહેવાનું. જનક પ્રભુને એમ કહો, આપણે નવું કરવાની વાત નથી પણ નામના એડ્રેસ તો ચેન્જ થાય ને,
હા, એ થાય.
એમ વાત કરો. હું સ્વયં પ્રકાશ અજરામર અખંડ અવિનાશી છું.
બોલાવાલા મામા બોલાવ.
હું કેવું આવ્યું બતાડજો એ.
હા, વ્યાપકમાં મૂકી
હા, મૂકી દે, મૂકી દે, બંને બંને. અખિલ અનંત અખંડ અભેદ પ્રકાશ છું.
8 9 10 ને 5 15 થયા. 2 મિનિટ રાહ જોઈ.
બીજું બતાડો, બીજું.
હા હા, બે આવી ગયા.
બે આવી ગયા?
પહેલું પહેલું બતાવું પહેલા બીજું.
ના, બીજું હું સ્વયં પ્રકાશ આડું કરું છું ને. અજરામર અખંડ અવિનાશી છું. હું સ્વયં પ્રકાશ નહીં.
થશે.
અજરામર.
એને કહેજો કે આપણે નવું કાર્ડની વાત નથી, ખાલી નામ બદલવાનું, એડ્રેસ બદલવાનું.
અજરામર.
અને એમનો પરિચિત છે ને બ્રહ્મદેવતા.
ઓમ ઓમ ઓમ. હા, મેં તમને મેસેજ કર્યો, જુઓ. મેં ઓનલાઈન ચેક કર્યું સ્ટેટસ આધાર કાર્ડનું, તો આવું મેસેજ આવે, જુઓ તો. જોઈને ફોન કરો.
અખંડ.
હા, ચાલુમાં જોઈ લો.
હું સ્વયં પ્રકાશ, અજરામર, અખંડ, અવિનાશી છું.
લાઈટ.
હું સ્વયં પ્રકાશ, અજરામર, અખંડ, અવિનાશી છું.
એને કહેવાનું નવું નવું કાઢે તો કંઈ પણ નામ ને એડ્રેસ તો બદલે.
હા, જય પ્રભુ.
હા,
એમનું એવું કહેવું છે કે તમારું આધાર ઓલરેડી ઇસ્યુ થઈ ગયેલું છે પહેલા,
હા.
અને એટલા માટે કે do not ફરીથી તમે એનરોલ કરાવો નહીં.
હા, એટલે આપણે નામ અને એડ્રેસ જ બદલવાનું છે, નવું નથી કાઢવાનું.
એવું તમારી વાત સમજી ગયો.
હમ.
હા, અત્યારે આમને એક જ વસ્તુ કરી કે તમારું આધાર ઓલરેડી ઇસ્યુ થઈ ગયું છે અને તમે નવેસરથી આધાર નવું ન કરાવો. આ ચોખવટ એમને કરી અત્યારે.
હા, એટલે આપણે તો પહેલાં આધાર કાર્ડ છે જ આપણી જોડે.
હા,
ખાલી નામ ને એડ્રેસ જ બદલવાનું, નવું નથી કાઢવું.
એટલે નામ ને એડ્રેસ જ બદલવાનું છે, આપણે નવું નથી કાઢવાનું.
હવે નામ એડ્રેસ બદલવા માટે છે ને એ હું પેલા જાણી લઉં, કારણ કે ઓનલાઈન કાર્યવાહી કેવી રીતે થાય છે, શું છે, હું પેલા પૂછી લઉં આજે.
હા, ખાલી એને નવું નથી કાઢવાનું.
હા, પૂછી લો. આપણી જોડે ઇલેક્શન કાર્ડ છે સેમ, એમાં જે નામ છે ને એવું નામ રાખવાનું
આ ઇલેક્શન કાર્ડમાં હા, તે એક્ઝેક્ટ આપણે
અને એડ્રેસ.
અને એવું જ એડ્રેસ.
જે હતું. હા, બરાબર છે. એટલે એ જ નવું એડ્રેસ અને ઇલેક્શન કાર્ડ પ્રમાણેનું નામ ને એ છે, એ કરવા માટે આપણે એમને ફરીથી જાણી અને તમને આજે જ હું જાણ કરું છું.
હા, પૂછી લો.
ઓમ ઓમ ઓમ.
ચોક્કસ.
ઓમ ઓમ ઓમ.
ઓમ ઓમ ઓમ.
તમે પેલા ભાઈને ફોન તો કરજો.
હા, કરું. એ નામ યાદ આવે છે? જય રાઠોડ હે ને? જય
ભાવિકો ચા નાસ્તા પ્રસાદની વાત કરતા હતા સોજી.
જય
ચા નાસ્તો પ્રસાદ આપવો એમ
માઠોડ.
રાઠોડ.
અમારા ભાવિકો બધા ચા નાસ્તા અમારા ત્યાં કાલે જે આવતીકાલે આપણે પ્રોગ્રામ છે ને, તો ચા નાસ્તાની પ્રસાદીની વ્યવસ્થા કરીએ.
અહીંના ભાવિકો કોને માટે?
ભાવિકો જે આવે ને આપણે સાંભળવા માટે સર.
ત્યાં તો વધારે આવવાનું ને.
આવવાના જે આવે એ તો 500ની આસપાસ આવશે.
કેટલા? 200
500ની આસપાસ થવા જોઈએ એમ.
તે બધાનું.
હા, ચા નાસ્તા પ્રસાદ તો કરવી જ પડે ને, કરીશું.
કરવાનું.
ત્યાં એ રામજી મંદિર
હા, મંદિર બાજુમાં જ કરીશું.
બાજુમાં જગ્યા ઓછી હોય એના કરતાં રામજી મંદિરમાં જગ્યા વિશાળ છે.
હા હા, ગોળા, હા છે ને, એ ત્યો જ થશે પ્રસાદી બધી, ચા નાસ્તો ત્યો જ થાય.
રામજી મંદિર છે એના ચોકમાં જ.
હા હા, ત્યો જ, હા, એ જગ્યાએ જ થાય.
હા એમ. હા એમ.
હમ મોટી છે એટલે
એ જગ્યા મોટી છે. બરાબર.
ભાવિકોની ઈચ્છા બધાની એવી છે એમ, ચા પ્રસાદ નાસ્તા પ્રસાદ આપીએ એમ.
પણ અમારે અહીં મોડું થાય પ્રસાદનું. 5 વાગ્યાને અમારે અહીં આવી જવું પડે.
એ તો આપી.